સુરત રેલવે પોલીસલે મળી મહત્વની સફળતા હથિયારની अदला-બદલી કરતા ત્રણ ખુખા રાજે રિઢા આરોપીને ઝડપી પડ્યા પોલીસે દેશી બનાવટની પિસ્તોલ અને આઠ જીવતા કારતુસ ઝડપી પડ્યા છે ઝડપાયેલા ત્રણે સામે અનેક ગુના નોંધાયેલા છે હથિયાર બદલતા હતા તે દરમિયાન પોલીસ જોઈ જતા ત્રણેને બેગ મૂકીને ભાગ્યા હતા પોલીસે ત્રણેનો પીછો કરી ધરપકડ કરી છે જેમાં અમારસ તાલુકે શશિકાંત કુશવા અને કાર્તિક રાઠોડ ઝડપી પાડવામાં આવ્યા છે અમારસ સામે પહેલા અઠ્યાવીસ ગુના શશિકાંત સામે પાંચ અને કાર્તિક સામે બે અલગ અલગ પોલીસ મથક ગુના નોંધાઈ ચૂક્યા છે ગઈ તારીખ સત્તર અઢાર ના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે આશરે ત્રણેક વાગ્યાના સુમારે સવારના અઢાર તારીખે પૂરી સુરત ટ્રેન એક આવે છે જેમાં પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપરથી એક નંબર ઉપરના પ્લેટફોર્મ નંબર એક ઉપર આવવાના બ્રિજ ઉપર ત્રણ માણસો કંઈક એક માણસ આવી અને બીજા બે માણસને એક બેગ આપતા નાઇટના જે પોલીસ કર્મચારી અને હોમગાર્ડના જવાનો હતો તેમને એમના એમને જોતા તેઓ બેગ નાખી અને ત્રણેય જણા ભાગી ગયેલા અને એ બેગ પોલીસ કર્મચારીઓ અને જે હોમગાર્ડના જવાન હતા તેમના મારફતે ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્ટલ અને આઠ જીવતા કાર્ટિજ મળી આવેલા જે ગુનો જે તે વખતે અનડિટેક રહેવા પામેલો અને તે અનુસંધાને જે એલસીબી વડોદરા રેલવેના પીઆઈ શ્રીની એક ટીમ અને સુરત રેલવે પોસ્ટના પીઆઈની જોઈન્ટ ટીમો બનાવી અને એ દિશામાં આગળ વધુ તપાસ શરૂ કરેલી અને આજરોજ તે ગુનો ડિટેક્ટ થવા પામેલ છે જે પૂરી સુરત ટ્રેનમાંથી જે વ્યક્તિ એ હથિયાર લઈને આવેલો તેનું નામ અમર ઓમકાર સાળુંકે છે અને તે જેને બે હથિયાર જે આપી રહ્યો હતો તે દીપક શશિકાંત કુશવાહા અને કાર્તિક રાઠોડ તે રીતે એમને ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી જે પણ તપાસની દિશાઓમાં આગળ વધી અને તેઓને શોધી કાઢવામાં આવેલ છે જે આ અમર શાળુ કે છે એ અગાઉ અઠ્યાવીસ જેવા ખૂન લૂંટ ધાડ ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ તે પકડાયેલો છે અને દીપક જે છે તેણે ખૂન ધાડ રાયોટિંગના અલગ અલગ પાંચ ગુનાઓ કરેલા છે અને જે ત્રીજો કાર્તિક રાઠોડ હતો તેણે એક ગુનો હમણાં બે હજાર ચોવીસમાં ત્રણસો ત્રીસ ત્રણસો પચીસ મુજબનો કરેલ છે આ લોકો તપાસ ચાલુ છે પરંતુ કોઈ સુરત શહેરમાં કોઈ કદાચ કોઈ એવા મોટા અંજામ આપવા માટે આ લોકો આવી રીતે હથિયાર લઈને આવેલાની વિગત જણાઈ જણાય તેવું લાગી રહ્યું છે પણ હાલ તપાસ ચાલુ છે તેમાં તપાસના અંતે વિશેષ શું હકીકત છે આપને જણાવી શકીશું સર હથિયાર ક્યાંથી લાવેલા હાલ તો એ તક પૂરીમાંથી લઈને એટલે ઓરિસ્સાથી લઈને આવેલાની બેઝિક હકીકત છે અને તે હજુ હાલ તપાસ ચાલુ છે હમણાં એમને હમણાં જ અટક કરવામાં આવ્યા છે ને એ પ્રાથમિક પૂછપરછ ચાલુ છે એ મૂળ અમરોલી આવાસમાં રહે છે આ બંને અમર અને દીપક એ છે બંને અમરોલી આવાસ ખાતે રહે છે અને આ કાર્તિક રાઠોડ પણ સુરત ખાતે જ રહે છે આ બંને જે જે અમર સાળુકે છે એ પૂરીથી આવ્યો હતો અને ટ્રેનમાં ઉતરી અને એ આ બંને દીપક અને કાર્તિકને જ હથિયાર આપી રહ્યો હતો જ્યારે બેગ એક્સચેન્જ ચાલતી હતી ત્યારે પોલીસની એલર્ટને જોઈ અને એ લોકો બેગ મૂકી અને ભાગી ગયા